સામ્રાજ્ય યથાવત છે. મકરબા વિસ્તારમાં સાતસો મીટરના અંતરે બીજું બ્રેકડાઉન થયું. વેજલપુર વોર્ડમાં વધુ એક ભૂવો પડ્યો. ગટર લાઇન બેસી જતા મસ્ત મોટો ભૂવો પડ્યો. કોર્પોરેશન દ્વારા રોડ વચ્ચે પડેલા ભૂવા ફરતે બેરિકેડ લગાવી દેવાયા છે. રોડ વચ્ચે પડેલા ભૂવાને કારણે વાહન ચાલકો પણ પરેશાન થયા.
ahmedabadમાં ભુવાનું સામ્રાજ્ય યથાવત રીતે જોવા મળી રહ્યું છે. નથી વરસાદ છતાં પણ ભુવાનું સામ્રાજ્ય યથાવત રીતે જોવા મળ્યું છે. સાતસો મીટરના અંતરે વધુ એક ભૂવો જે છે તે પડ્યો છે. ગઈકાલ મોડી રાત્રે આ પ્રકારનો ભૂવો જે છે તે મકરબા વિસ્તાર જે છે ત્યાં પડ્યો છે અને જે ઔડા વિસ્તાર આવેલો છે ત્યાં જોવા મળી રહ્યો છે. આ વેજલપુર વોર્ડનો વિસ્તાર છે કે જ્યાં આ પ્રકારનો ભૂવો જે છે તે જોવા મળી રહ્યો છે. જોકે ગટર લાઈન હતી, ગટર લાઈન બેસી જવાના કારણે આ પ્રકારે ભૂવો જે છે તે પડ્યો છે. સ્થાનિક લોકો પણ, રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે, કારણ કે સમગ્ર રોડ જે છે તે બ્લોક કરી દેવામાં આવ્યો છે. એક તરફ તમે જોઈ રહ્યા છો કે રેલવેની લાઈન જે છે તે પેરેલલ ચાલી રહી છે અને ત્યાં જ આ પ્રકારની બ્રેકડાઉન જે છે તે જોવા મળી રહ્યું છે. આ એક નહીં પરંતુ આસપાસના વિસ્તારોમાં સાતસો મીટરના અંતરે આ બીજું બ્રેકડાઉન છે તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સ્થાનિક લોકો પણ આ પરેશાનીનો સામનો કરી રહ્યા છે, કારણ કે અહીંયા ભીડભાડવાળો વિસ્તાર છે અને ત્યાં આ પ્રકારનો ભૂવો જે છે તે પડ્યો છે. શું કહેશો, આ સાતસો મીટરના અંતરે બીજું બ્રેકડાઉન છે,
આ કાલે રાતે અહીંયા એક જગ્યાએ ખાડો પડે ને અહીંથી સાતસો મીટર આગળ પણ એક ખાડો પડેલો છે, ત્યાં પણ રિક્ષા અંદર ખાડામાં પડી ગઈ છે અને અહીંયા કડિયા નાકું ભરાય છે અને લોકોને અહીંયા ચાલવા માટે અને એક નાજક સ્કૂલ આવેલી છે ત્યાં બાળકોને લેવા મૂકવા આવે છે બધા વડીલો, તેમને પણ હાલાકીનો સામનો કરવો પડે છે.
કેટલી ભીડભાડ હોય છે, રોડ રસ્તો બ્લોક કરવા પડે છે આના?
ખાસ એવી ભીડભાડ થઈ જાય કેમ કે અહીંયા સવારે નાકું ભરાય છે અને સાંજે પણ અહીંયા ટ્રાફિક ખૂબ જામ થઈ જાય છે.
ચોક્કસથી તો આ જે બ્રેકડાઉન થયું છે ને તેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો જે છે તે જોવા મળતા હોય છે અને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે, કારણ કે સાંકડો રોડ છે, ત્યાંથી લોકોની અવર જવર પણ વધારે રહેતી હોય છે અને ત્યાં આ પ્રકારનું બ્રેકડાઉન જે છે તે લોકો માટે માથાના દુખાવા સમાન જે છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે તંત્ર ક્યારે આવે છે અને તંત્ર ક્યારે આની કામગીરી પૂર્ણ કરે છે?